નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપની ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે ભારતના નવા નિમાયેલા પદાધિકારીઓ વિશે જાણીશું, તો વિડીયોના અંત સુધી બને રહેજો. ભારતના નવા ઉપરાષ્ટ્રપતિ કોણ બન્યા છે? સીપી રાધાકૃષ્ણન, જેઓ ભારતના 15મા નંબરના ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. ભારતના નવા સીજીએ કોણ બન્યા છે? ટીસીએ કલ્યાણી, જે ભારતના 29મા નંબરના સીજીએ બન્યા છે. ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ બન્યા છે નવા? જ્ઞાનેશ કુમાર, જેઓ ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈશું. ભારતના નવા ઇસરોના અધ્યક્ષ કોણ છે? તો ઇસરોના નવા અધ્યક્ષ વી નારાયણ બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, બીસીસીઆઈના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો તાજેતરમાં બીસીસીઆઈના નવા અધ્યક્ષ મિથુન મનહાસ બન્યા છે. નવા ડેપ્યુટી ચૂંટણી કમિશનર કોણ બન્યા છે? તો ભારતના નવા ડેપ્યુટી ચૂંટણી કમિશનર પવન શર્મા બન્યા છે. ટાટા મોટર્સના નવા એમડી અને સીઈઓ કોણ બન્યા છે? તો Shailesh Chandra. Attorney General of India તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? આર વેંકટરામણીની નિયુક્તિ કરવામાં આવી છે. તો આ હતા કેટલાક મહત્ત્વના પદાધિકારીઓ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.